જય જવાન જય કિસાન મિત્રો. આજે બાજુના ગામ બાબરિયામાં જુસબભાઈ સરપંચ કરીને માજી સરપંચ છે, તો એના દીકરાના લગ્ન છે. તો આજે હિન્દુ સમાજમાં જે એના ઓળખીતા સંબંધી છે ત્યાં એનો આજે ભોજન સમારંભ રાખેલો છે, તો ત્યાં જાઓ મિત્રો. તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો.
ક્યાં જમી લીધી હરસી? ચાર છે, મૂકી દઉં ને.
જમીન અહીં રેન્જ પર જ લઈ લીધી ભાઈ.
ચાર છે.
જોઈ વધારે
તમારો તો
તું રહી જાય.
હાલો રેડી.
ઉપર જગા ઠરી લઈ આવે છે. ડબલ દઉં, ડબલ આ વીખી નાખીએ, ડબલ છે. જોઈ રોટલી વધારે
ના ના, અહીંયા બેઠો ત્યાં કહો.
જમવા પોતી આવ્યો હોત ને અહીંયા.
ખબર પડે.
જોઈ ભગત વધારે રોટલી. બીજા એલા તમારા સમાજમાં છે જમવા, એનું છે આજ જમણવાર. તો આ રોટલી બહુ હો પીડી ઘણી આપો પીડો.
અમારા થોડાક મહેમાનો
સંભારો નથી જતો.
છોકરાઓને એક જ રોટલી છે. છોકરો આવે ને એક જ રોટલી મૂકવા આવે છે ને, એક કટકો જ મૂકવા.
છોકરા ઓછી ખાય કાં રોટલી?
છોકરા શું છે આવું બધું હોય ને,
અરે મેં આજ પહેલી વખત હો આ ઊભો છું. હે બકુ, આ ભાઈ કી રોટલી એક જ હું કહેજો, મેં આ પહેલી વખત પીર્યો આ વર્ગો છું, કોઈ દી મેં પીર્યું નથી.
છોકરા હોય એટલે એક જ કટકો મૂકે. છોકરો એવું ન ખાય ને તો એ પડ્યું રહે અને ખોટું બગાડે.
તારે વધારે જોઈ બકુ રોટલી? તું તો રોટલીનો જ દુશ્મન છો કા?
આ નાખી દો.
હમ.
મૂકવા વધારે બધી.
બરાબર. હા. લખમણભાઈ, ભાઈ, ભાઈ, સારું. હે, આ કહો કો વાતું જ કરાવશે કે બીજા કામ કરતા હી એને નહીં કરવા દે.
હું કામ કરવા થોડો અહીંયા આવ્યો છું.
તો?
તો કામ હોય તો મારે ક્યાં પાટ છે કામ?
એમ નથી, આ તો પ્રસંગનું કહેવાય.
હું તો રોજ
આ તો પ્રસંગનું કહેવાય. વાહ કારીગર વાહ.
જરૂર નથી એવી, નકર ઊભો રહી જાય.
એ માતા.
બોલો રૂપિયા આશે પછી આવે ને તને ના આમ.
અસલ કારીગર તો રહી જાય છે, મને હવે ધ્યાનમાં આવ્યો. ઓલી ચોકી લેવી, હવે કાચા રાખવાના છે. ભાઈ, આ કારીગર ક્યાંથી ગોતી આવ્યો તું? હે, કે આવો કારીગર મેં જોયો જ નથી. આ તું ક્યાંથી ગોતી આવ્યો? કાલે એલા તલ છાંટવા આવવું જો તારે. હે?
વીઘે કેટલા નાખવા?
મને ઓલો રહીમ કહેતો હતો.
તો વીઘે કેટલા નાખવા?
વીઘે કેટલા નખાય? 1.5-2 કિલો.
કેટલા નાખવા એટલે પડે?
1.5-2 કિલો નાખી દઈ.
2 કિલો પડે, 1.5 કિલો પડે, કિલો પડે.
ભજીયામાં કઈ અંદાજ હોય કે તો આ તો ઉથડું જ હોય.
આ તો ઉથડું.
માણસને કેટલા ખાવાના કઈ અંદાજો ના હોય ને. જુસા, બાકી ભજીયાનો કારીગર જોરદાર લઈ આવ્યો તું, લે, એમાં કાંઈ ઘટે નહીં. હે?
ગીનિયા પડો ગીનિયા. એ તો ઝાડ લાગે, આડો આડો રાખવો.
હું જોઈ તારે? હું જોઈ કે મને તું અહીંયા આડો રાખવાનો. આમાંથી ઉતાર લઉં, શું વાંધો? હાલે, હવે તારે જ્યાં રાખવો હોય ત્યાં રાખ. તને મજા આવે એમ રાખ.
ના, ના લાગે.
ના, ના, એ તો બરાબર છે ને.
હા. એમ ને એ રહીમન કહેતો હતો કે તલમાં કે બફામાં ના પોતે વલાનો. આજ ત્યાં આજ ઉમરભાઈ ત્યાં હે ને કંઈક આવ્યો નથી એ વાડીએ. મારે ખાઈને સીધું ત્યાં જવું પડશે. મોટર ચાલુ મૂકીને આવ્યો હું. કલોજી કલોજી સવારે જઈને ચાલુ કરી 10 વાગે ફોન કર્યો હતો કે મામા હું નથી આવવાનો. હું મેં મોટર ચાલુ કરી દીધી. ખાલી લાઇટમાં કંઈક વાંધો હતો તે નહોતી કરી.
ના આવે કરી.
જીરું સારું થઈ ગયું. જીરું એક ટેલર થયું 9 વીઘામાં.
9 વીઘામાં એક કિલો.
ઉભો રહ્યો. બીડી પી લે તો જા રવિ. હાલે તારે પીવી?
હું તો પી જાઉં.
તું ભલે તો વાંધો નહીં ભાઈ. ચાંદીનો બનાવ્યો હે? વાહ ભાઈ વાહ.
સોરબેડીની જાન વા ગઈ ને નાંદુરી.
હા, હું અત્યારે ભાઈ છે.